ત્રીસ જૂનથી શનિદેવ કુંભ રાશિમાં થયા છે વક્રી, તો આવનારા એકસો ઓગણચાલીસ દિવસ મેષથી લઈ અને મીન રાશિના જીવનમાં શું આવશે મોટા બદલાવ, તમારી રાશિ પર કેવી થશે અસર, આ જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કર્મ ફળદાતા અને ન્યાયાધીશ દેવતા શનિને સૌથી ધીમી ગતિથી ચાલે છે. તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે, તો એવામાં એક રાશિમાં પાછા ફરવામાં ત્રીસ વર્ષનો સમય લાગે છે. શનિ એકમાત્ર એવા ગ્રહ છે જેમની શનિ સાડાસાતી અને ઢૈયાનું બિરુદ આપવામાં આવે છે. તો આવી સ્થિતિમાં બારે રાશિઓના જીવન પર શનિનો સૌથી વધુ પ્રભાવ થાય છે. શનિ હાલમાં કુંભ રાશિમાં વિરાજમાન છે અને આ સાથે તે વર્ષ બે હજાર પચીસ સુધી કુંભ રાશિમાં જ રહેશે, પરંતુ તેમની પરિસ્થિતિ સમયાંતરે બદલાશે. ત્રીસ જૂને સવારે બાર કલાક અને પચીસ મિનિટે શનિ વક્રી થઈ જશે. આ સાથે તે લગભગ એકસો ઓગણચાલીસ દિવસ સુધી આ સ્થિતિમાં જ રહેવાના છે અને પંદર નવેમ્બરના રોજ સાંજે સાત કલાક અને એકાવન મિનિટે ફરી માર્ગી થઈ જશે. શનિની વક્રી થવાને કારણે કેટલીક રાશિના લોકો માટે મુશ્કેલીઓ વધી શકે છે, પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેને આનાથી ઘણો ફાયદો પણ થઈ શકે છે. તો આવો જાણીએ તમારી રાશિ પર કેવો થશે પ્રભાવ. સર્વપ્રથમ વાત કરીશું તુલા રાશિના જાતકોની. તો તુલા રાશિના જાતકો માટે શનિ ચોથમાં અને પાંચમા ભાવના સ્વામી છે અને આ ગોચર એ શનિ કુંભ રાશિમાં તમારા પાંચમા ભુવનમાં જ કરી રહ્યા છે. તુલા રાશિના લોકો માટે શનિ ગ્રહ નસીબનો કારક માનવામાં આવે છે અને પાંચમા ભાવ એ પ્રેમ, આધ્યાત્મિકતા અને ધર્મ વગેરેને દર્શાવે છે. આ સમયે તુલા રાશિના લોકોને ધનલાભ થશે અને એ લોકો પોતાના કારકિર્દીને લઈ અને સંતુષ્ટ રહેશે. એની સાથે જ તમને તમારી કારકિર્દીમાં નવા અવસર મળવાની સંભાવનાઓ પણ છે. ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસ શનિ વક્રી થશે અને પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી વક્રી સ્થિતિમાં જ રહેશે. આ સમયે તમને તમારી કારકિર્દીમાં લાભ થશે અને પૈસાના લાભને લઈ અને સંતુષ્ટ તમે મહેસૂસ કરશો. અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી અઢાર માર્ચ સુધી શનિ અસ્ત રહેશે, એટલે તમને આ સમયે કારકિર્દીમાં આગળ વધવા માટે પરેશાનીઓ આવી શકે છે. આના સિવાય તમે તમારા બાળકના વિકાસ માટે પણ ચિંતા કરી શકો છો. હવે વાત કરીશું વૃશ્ચિક રાશિના જાતકોની. શનિ વૃશ્ચિક રાશિના ત્રીજા અને ચોથા ભાવના સ્વામી છે અને કુંભ રાશિમાં એ ચોથા ભાવમાં જ ગોચર કરી રહ્યા છે. વૃશ્ચિક રાશિ માટે શનિ પ્રભાવ દેખાડવાવાળા ગ્રહ છે અને ચોથો ભાવ આરામનો ભાવ છે. શનિ આ ભાવમાં હોવાને કારણે તમને પગ અને કમરનો દુખાવો જેવી સમસ્યાઓ થવાની શંકા છે. આ ગોચરના દરમિયાન તમારે અસફળતાનો સામનો કરવો પડી શકે છે. ત્યાં જ જો તમે લોન માટે આવેદન કરેલું છે તો તમારી અરજીને મંજૂરી મળી શકે છે, જેનાથી તમને અચાનક પૈસાનો લાભ થઈ શકે છે. આ સમયે તમારી લોન પાસ થવાની વધારે સંભાવનાઓ છે. ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી શનિ વક્રી થવાથી તમારી કારકિર્દીને લઈ તમારા સારો સમય ચાલુ થઈ જશે. તમે પૈસાના લાભથી સંતુષ્ટ મહેસૂસ કરશો અને તમારા સંબંધોમાં પણ ખુશીઓ બની રહેશે. એની સાથે જ તમને પરિવારના સભ્યોનો પણ સાથ મળતો જણાશે. અંતમાં વાત કરીએ ધન રાશિના જાતકોની. શનિ એ ધનુ રાશિના બીજા અને ત્રીજા ભાવના સ્વામી છે અને આખું વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન એ કુંભ રાશિમાં ત્રીજા ભાવમાં જ ગોચર કરવાના છે. ધનુ રાશિના જાતકો માટે એક તટસ્થ ગ્રહ શનિ છે અને ત્રીજા ભાવ સાહસનો ગણવામાં આવે છે. શનિ ત્રીજા ભાવમાં હોવાથી ધન રાશિના લોકોને પોતાના કારકિર્દીમાં લાભ થશે. તમને પૈસા કમાવાના સારા મોકા મળશે અને તમારા ભાઈ બહેનો સાથે સહયોગ પણ મળશે. મે બે હજાર ચોવીસ પછી મનમાં નિરાશા ઊભી થઈ શકે છે અને પ્રયાસોમાં રૂકાવટ પણ આવી શકે છે. આના પછી ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસની વચ્ચે શનિ વક્ર રહેશે. આ એકસો ચાલીસ દિવસ આ સમયગાળામાં તમારી કારકિર્દી માટે વધુ શુભ નથી શનિ રહેવાના. આ સમયે તમને ધનલાભને લઈ અને અડચણો આવી શકે છે અને તમારા સંબંધોમાં સુખની કમી પણ આવી શકે છે. તો તુલા, વૃશ્ચિક તથા ધનરાશિના જાતકો, વક્રી શનિ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું સર્જન કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.